ડભોઈ શહેર તાલુકામાં ગણેશ ચતુર્થી પર્વે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી અને 10મા દિવસે અનંત ચતુર્દશીના દિવસે વાજતે ગાજતે ઢોલ નગારા અને ગગનભેદી નારા સાથે શ્રીજીની વિસર્જન યાત્રા શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર નીકળી હતી. જેનું સર્જન છે એનું વિસર્જન છે એ યાદ અપાવતો પર્વ હીરા ભાગોળ બહાર કૃત્રિમ તળાવ અને શીતળાઈ તળાવ ખાતે ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેર તાલુકામાં 10 દિવસ પહેલાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આજે 10મા દિવસ છે. અનંત ચતુર્દશીના દિવસે 10 દિવસનું આતિથ્ય માંડ્યા બાદ શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પર્વે ભક્તો દ્વારા શહેરમાં આશરે 150 જેટલા ગણપતિ વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. શહેરના વિવિધ માર્ગો ઉપર ટાવર ચોક આવતા ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, અનસુયાબેન વસાવા, નગરપાલિકા સદસ્ય જયકી અગ્રણીઓ અને આગેવાનોએ ગણેશજીને ફુલહાર અર્પણ કરી તેમનું સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ હીરા ભાગોળ બહાર કૃત્રિમ તળાવ અને શીતળાઈ તળાવ ખાતે ભગવાન ગણેશજીની મૂર્તિઓની પૂજા આરતી કર્યા બાદ વાજતે ગાજતે અને "આવતા વર્ષે જલ્દી આવજો" તેવા ગગનભેદી નારાઓ સાથે શ્રીજીને વિદાય આપવામાં આવી હતી અને તેમની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ DYSP Shri Akash Patel, police inspector કે જે ઝાલા, તમામ પીએસઆઈ શ્રીજીઓ, પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ અને જીઆઈડીના જવાનોએ ખડેપગે ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં જોડાયા હતા.
ઘરે ઘરે કરે છે.
આજે આનંદ ચૌદસ ગણેશ વિસર્જનનો દિવસ છે. દર્ભાવતી નગરી ડભોઈ તાલુકામાં મોટી સંખ્યામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને વિસર્જન માટે કોર્ટના આદેશથી આ વખતે પહેલીવાર કૃત્રિમ તળાવ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે.
લોકોમાં જાગૃતિ છે અને લોકો આ વખતે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકો ખૂબ આનંદ ઉલ્લાસથી ગણેશ વિસર્જનનો ઉત્સવ ઉજવી રહ્યા છે. હું તમામને ગણેશ મહોત્સવની શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે દર્ભાવતીની સંસ્કારી નગરીની સંસ્કારિતા કાયમ માટે ઉજાગર કરતા રહે એવી અપેક્ષા રાખું છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.